ચોર્યાસી કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા ગુણિયલ નારી મહિલા સામર્થ્ય એવં જાગૃતિ અને સંવાદ ગોપી પાર્ટી પ્લોટ ચોર્યાસી સમાજની મહિલાઓ નવસોથી વધારે ગુણિયલ નારી કાર્યક્રમમાં જોડાઈ. આવેલા મહેમાનો સમાજની નાની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. ત્યારે પાટણ સમાજના પાટણ શહેરમાં ચોર્યાસી ગામના પરિવાર રહે છે, એમાંથી નવસોથી વધારે દીકરીઓએ રજીસ્ટ્રેશન કરાવીને ગુણિયલ નારી કાર્યક્રમ ઉજળો બનાવ્યો હતો. પાટણ શહેરમાં એકત્રીસ આઠ પચીસને રવિવારના રોજ સવારે આઠ ત્રીસ કલાકે ગોપી પાર્ટી પ્લોટ ગુણિયલ નારીનો કાર્યક્રમ ચોવીસ કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ સંસ્કાર ગુણવાન મહિલા થકી સંસ્કારી ગુણવાન પરિવાર અને સમાજ નિર્માણ થાય એવા શુભ હેતુ સાથેનો કાર્યક્રમ ગુણિયલ નારી કાર્યક્રમ જાગૃતિ અને સંવાદ મહિલા સામર્થ્યનું ઉમળકાભેર કાર્યક્રમમાં સવારે નવ કલાકે આમંત્રિત મહેમાનો અધ્યક્ષ શ્રી કે કે પટેલ, પ્રમુખ ચોર્યાસી કડવા પાટીદાર સમાજ, મુખ્ય મહેમાન શ્રી સંજીવભાઈ પટેલ, કન્વીનર અખિલ ભારતીય ચોરાસી કડવા પાટીદાર સમાજ શહેરી ફેડરેશન, અતિથિ વિશેષ Shri doctor Udaybhai Patel, Govindbhai Patel, director Mehsana urban bank, વક્તા ડોક્ટર જાગૃતિબેન પટેલ, ઓલ ઇન્ડિયા મહિલા અધ્યક્ષ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થા, ડોક્ટર રેખાબેન પટેલ, રાષ્ટ્ર સેવિકા સમિતિ વિભાગ મહિલા સમન્વય શાહ સંયોજિકા, નીતિનભાઈ પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મહેસાણા જિલ્લા યુવા સંગઠન પ્રભારી મહેમાનોની હાજરીમાં અને સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમગ્ર ગુણિયલ નારી કાર્યક્રમ ચોર્યાસી કડવા પાટીદાર ઉન્નતિ મંડળ ટીમ પાટણ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ચોર્યાસી મહિલા ટીમ દ્વારા સમગ્ર બહેનોનું રજીસ્ટ્રેશન ઓનલાઈન કરાવીને ગુણિયલ નારી નવસોથી વધારે મહિલાઓ કાર્યક્રમમાં જોડાઈ હતી. ત્યારે કાર્યક્રમના અંતમાં સંસ્કારી નાટક નાટક સમાજની બહેનો દ્વારા અગિયાર પાત્રની સાથે સુંદર નાટક દ્વારા સમાજને સારો સંદેશો મળે તેવું નાટક ભજવવામાં આવ્યું હતું. ત્યારે ગુણિયલ નારી કાર્યક્રમમાં વક્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજની નારી કેવી હોવી જોઈએ અને સમાજને, પરિવારને, તેની સાથે કુટુંબને હર હંમેશા સાથે લઈને ચાલવું જોઈએ. ગુણિયલ નારી શબ્દથી આવેલા વક્તા ડોક્ટર જાગૃતિબેન પટેલ પ્રભાવિત થયા હતા. આવેલા અનેક વક્તાઓએ પણ બહેનો માટે આજના પશ્ચિમ સંસ્કૃતિના વાયરામાં કઈ રીતે સમાજ, પરિવાર, ગામ, કુટુંબ સાથે રહીને સમગ્ર પરિવારને હર હંમેશા ઊંચું મસ્તક રાખીને પોતાની આજની વ્યસન અને ફેશનના જમાનામાં દીકરીઓએ પોતાનું આત્મરક્ષણ કઈ રીતે કરવું તેનો સંદેશો આવેલા વક્તાશ્રીઓ દ્વારા જણાવવામાં આવ્યો હતો.
સમાજના પ્રમુખ કે કે પટેલ દ્વારા સમાજની અંદર અને કુરિવાજોથી દૂર રહેવું જોઈએ, સમાજની સાથે હળીમળીને એક રહેવું જોઈએ. પહેલા પરિવાર એક થઈને સમાજને એક કરવા માટે જરૂરી સમાજના શ્રેષ્ઠીઓ અવનવા કાર્યક્રમો કરતા હોય છે. ત્યારે રવિવારે પાટણ શહેરમાં રહેતા પંદરસોથી વધારે કુટુંબની પરણેલી અને કુંવારી દીકરીઓનો ગુણિયલ નારી કાર્યક્રમ સફળ રહ્યો હતો. Rajubhai D Patel, news of Patan.
આજે જે પાટણની અંદર જે કાર્યક્રમ યોજાણો છે એમાં શું કહેવા માગો છો અને આપને જે ગુણિયલ નારી નાટક ભજવવામાં આવ્યું એમાં શું સંદેશો આપો છે?
આજે ચોર્યાસી સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા ગુણિયલ નારી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજનમાં એક સુંદર નાટિકા સમાજને પ્રેરિત ગુણિયલ નારી અમે અને અમારી સાથે રહેલ દરેક બહેનોએ રજૂ કરી હતી અને એમાં અમે દરેક સમાજમાં એવી શીખ જાય, એવી પ્રેરણા મળે કે દીકરીને શિક્ષણ તો જરૂર આપો, પણ સાથે સાથે પારિવારિક ભાવના અને સારા સંસ્કારોનું સિંચન જરૂર જરૂર કરો, એવી શીખ મળે, એવી પ્રેરણા મળે એવો હેતુ હતો.
આપનું નામ શું?
મારું નામ પટેલ પારુલબેન દિનેશકુમાર.
પાટણ ખાતે ગોપી પાર્ટી પ્લોટ ખાતે ગુણિયલ નારી પ્રોગ્રામ રાખેલો છે. તેમાં ગુણિયલ વક્તાઓ અને ગુણિયલ નાટક નાટિકા તૈયાર કરવામાં આવી છે. એટલે ગુણિયલ વક્તાઓ દ્વારા સરસ ત્રણે ત્રણ વક્તાઓએ સારું એવું આપ્યું, ભાથું આપ્યું અને ગુણિયલ નાટિકા પણ શરૂ થઈ રહી છે. એ પણ સારી રીતે સારી ગુણિયલ દીકરીઓ, આજની દીકરીઓ, યુવા દીકરીઓ શું કેવી રીતે જીવન જીવી શકે અને કેવી રીતે એનો પોતાનો બચાવ કરી શકે એ માટે ત્રણે ત્રણ વક્તાઓએ સારી એવું લેક્ચર આપ્યું. અને એની અંદર આ આવનારા દિવસોની અંદર ક્યારે આપણી દીકરી કેવી રીતે સલામત રીતે રહી શકે, સલામત જીવી શકે અને એની માતાઓ કેવી રીતે સંસ્કારો આપે અને આપણી દીકરીઓ આ આપણા વડવાઓના સંસ્કારોને સિંચન કરીને કાર્ય કરે એવી અભ્યર્થના સાથે હું મારી વાત પૂરી કરું છું.
આજે જે ગુણિયલ નારી નાટક ભજવાણું એમાં આપને શેનું કયું પાત્ર ભજવ્યું અને આપ શું કહેવા માગો છો એ પાત્ર વિશે?
આ ગુણિયલ નારીમાં મેં એક સાસુનું પાત્ર ભજવ્યું છે. એમાં મારી ખ્વાહિશો બહુ જ હતી કે મારી દીકરી માટે મારે પૈસાદાર ઘરનો છોકરો જોઈએ, ગાડીવાળો છોકરો જોઈએ. પણ મારે સમાજની બહેનોને એટલું જ કહેવું છે, દરેક માતાઓને, કે આપણે આવી ખ્વાહિશ ન રાખવી જોઈએ. આપણી દીકરી માટે એક સંસ્કારી પરિવાર જ જોવો જોઈએ.
અત્યારે સમાજની અંદર જે ખોટા ખર્ચા ચાલી રહ્યા છે એમાં આપ શું કહેવા માગો છો સાસુમાના પાત્ર તરીકે?
હું સાસુમાના પાત્ર તરીકે એટલું જ કહેવા માગું છું કે જે આ ખોટા ખર્ચા ચાલી રહ્યા છે એ આપણે ન કરવા જોઈએ. અત્યારે દેખાદેખી વધી ગઈ છે, તો આપણે આપણા પ્રમાણે જ જે થતું હોય એ જ કરવું જોઈએ, બાકી ખોટા ખર્ચાઓ ન કરવા જોઈએ.
અને દીકરીઓ વિશે આપ શું કહેવા માગો છો?
દીકરીઓને હું એટલું જ કહીશ કે તમે કોઈ મોહ માયામાં પડશો નહીં અને માત્ર સંસ્કારી સારું ભણેલો છોકરો જ જોજો અને જેના સાથે તમે ખુશ રહી શકો એવો જ પાત્ર તમે પસંદ કરજો.
આજે જે પાટણ શહેરની અંદર ગુણિયલ નારી કાર્યક્રમ યોજાણો છે એમાં આપ પ્રમુખ તરીકે શું કહેવા માગો છો?
મારું નામ મનીષાબેન મહિલા પ્રમુખ પટેલ છે. આજે અમે ચોરાસી સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા મહિલાઓનું આજે ભવ્ય કાર્યક્રમ કરી રહ્યો છે કરી કરવા જઈ રહ્યા છીએ. તેમાં અમે નવસો બહેનો અને દીકરીઓનું રજિસ્ટ્રેશન ઓનલાઈન કર્યું હતું, બરોબર. તેમાં મોટી સંખ્યામાં બહેનો અને દીકરીઓને આજે ખૂબ મોટા ફાળામાં બહેનોએ સાથ અને સહકાર આપ્યો છે. તેમાં બધી અમારી કારોબારી બહેનોને પણ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે. આજનો અમારો ભવ્ય એવો કાર્યક્રમ સફળ પણ બની ગયો છે.
અને કંઈક ગુણિયલ નારી નાટક છે એમાં શું કહેવા માગો છો?
હા, એમાં અમારી બહેનો, કારોબારી બહેનો પણ ગુણિયલ નારીનું આજે નાટકનું આયોજન પણ કરેલું છે.
આજે જે પાટણની અંદર ગુણિયલ નારી કાર્યક્રમ યોજાણો છે એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે બેન?
મારું નામ ડૉક્ટર જાગૃતિ છે પટેલ. હું આમ તો ચોર્યાસી કડવા પાટીદાર સમાજની પૂર્વ મહિલા પ્રમુખ છું. અત્યારે ઊંઝા માતાજી સંસ્થાની ઓલ ઇન્ડિયા મહિલા પ્રમુખ છું. આજે ગુણિયલ નારી એવો સરસ મજાનો ઉન્નતિ મંડળ પાટણ દ્વારા આ કાર્યક્રમ થયો અને આ કાર્યક્રમની અંદર આજે બહેનો દ્વારા આગામી સમયમાં એકવીસમી સદીના સાંપ્રત સમયની સમસ્યાઓ સાથે કેવી રીતના કામ લેવું અને પોતાની દીકરીઓની જે કહેવાય ને કે જન્મથી મરણ સુધીની સાચવણી, એ વિષય ઉપર પણ વિવિધ વક્તાઓ દ્વારા ચર્ચા થઈ. અને સૌથી મહત્ત્વની બાબત એ હતી કે આજે શિક્ષણને મહત્ત્વ આપ્યા બાદ દીકરીને આપણે ઈચ એન્ડ એવરી એંગલ કેવી રીતના મજબૂત બનાવીએ અને સાથે સાથે ગુણિયલ નારી એવું અદ્ભુત નાટક પણ પાટણ ઉન્નતિ મંડળની બહેનો અહીંયાથી પ્રસ્તુત કરી રહ્યા છે. ખૂબ સરસ છે. અને મારે કહેવું છે આપના માધ્યમથી કે ગુણિયલ નારી એવો આ સરસ મજાના કાર્યક્રમમાં આજે દરેક દીકરી જે પાટીદાર સમાજને સ્પર્શે એવા મુદ્દાની અહીંયા ચર્ચાઓ થઈ છે કે દરેક દીકરી શિક્ષણની સાથે સાથે સામાજિક સંસ્કારો કેવી રીતના સાચવે અને દરેક મહિલા એકજૂટ થાય અને સમાજના કુરિવાજો દૂર કરે, મૃત્યુભોજ બંધ કરાવે અને સમાજમાં જે ખરેખર જરૂરિયાત છે એ રીતે આત્મનિર્ભર બનવાની વાતો અહીંયા થઈ છે.